નમસ્તે ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ અટાણમાં વાડીએ. તો ચાલો આપણે વાડીનો બધો સીન દેખાડીએ. અત્યારે આપણે ચોમાસાનો માહોલ હોય એટલે આપણે બધા ઢોર અહીંયા લાઈન ટુ લાઈન અંદર બાંધેલા હોય છે અને આપણે અહીંયા નાનોલિયા બસોલિયા અહીંયા. તો હવે તમને આપણી મગફળીમાં નજર ફેરવી આવીએ. તો ચાલો ત્યાં આપણી મગફળી તમને દેખાડી દઈએ. અહીંયા રે આપણી મગફળી સરખાઈએ દેખાડીએ તમને. જોઈ લ્યો ગાઈઝ, આપણે એકદમ છોટી ગઈ છે માંડવીને, એકદમ મસ્ત જામી ગઈ છે આપણી મગફળી. તો તમે જોઈ લ્યો, કાંઈ ઘટે એમ છે નહીં આપણી મગફળીમાં. એમ તો અહીંયા આપણે તમને બકાલું દેખાડીએ આપણું. તો આપણું બકાલું અહીંયા જામી ગયું છે મસ્તીનું. તો ચાલો આપણે આપણી વાય પણ તમને દેખાડી દઈએ. તો આપણે અહીંયા વાયમાં આપણે પાણી જો એટલું બધું ભરાઈ ગયું છે અને અટાણે મેં પાછો ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આજે એટલું જ રાખીએ. તો બસ ગાઈઝ, આજે એટલું જ. જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી રામ, જય કુંડળમાં, જય બાલીમાં, જય.